પાણીની નવી આવક થતા કોઝવેનું જળસ્તર પાંચ મીટર સુધી વધીને ગુરુવારે સાંજે પાંચ પોઈન્ટ ચાલીસ મીટર ઉપર પહોંચી ગયો છે આગામી દિવસોમાં પાણીની ગુણવત્તા મહદઅંશે સુધરી જશે તાપી નદીના પાણીમાં દુર્ગંધ લીલ સહિતના ઉપદ્રવને દૂર કરવા માટે અને રો વોટર ક્વોલિટી જાળવી રાખવા સતત પાણી છોડવામાં આવી રહ્યું છે જો લેવલ છ મીટર ઉપર થાય તો કોઝવે પરથી પાણી વહેવા માંડે જેથી કોઝવેનું લેવલ પાંચ પોઈન્ટ ચાળીસ આસપાસ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે કોઝવેના જળસ્તર વધતા મેન્યુઅલ ગેટમાંથી સેંકડો લીટર પાણી વહી સાથેને દુર્ગંધ લીલ ગંદકી પણ વહી જઈ રહી છે તેવું પાલિકાના હાઇડ્રોલિક ખાતાએ જણાવ્યું હતું દર ઉનાળામાં જળકુંભી લીલ લીલા પાણીની બૂમ પાણી માંગ વધી દર ઉનાળામાં કોઝવેના લેવલમાં ઘટાડો થતો હોય છે સાથે લીલ જળકુંભી લીલા પાણીની સમસ્યા રહે જ છે રાંદેર પાલનપુર વેડ રોડ કતારગામ સહિતના વિસ્તારોમાં પાણીમાં દુર્ગંધ આવતી હોવાની ફરિયાદો પણ શરૂ થઈ હતી જેથી હાઇડ્રોલિક ખાતાએ પાણી પહેલા પાળ બાંધીને તત્કાળ સિંચાઈ ખાતા સાથે સંકલન સાંધીને ઓગણત્રીસ માર્ચથી જરૂરિયાત પૂરતું પાણી ડેમમાંથી છોડવાની શરૂઆત કરી હતી જેથી આ સંકટમાંથી હાલ તો ઉગારો થાય એવું તંત્ર દાવો કરી રહ્યો છે